અદ્ભુત પ્રસંગ ભક્તો યાદ કરો. જોધપુરના દરબારના મહેમાન આજ સ્વામી દયાનંદ સરસ્વતી બન્યા છે. જોધપુરના મહારાજા ભરાડી હતા, અનેક પ્રકારના કુલક્ષણ યુક્ત હતા, પણ દયાનંદજીના જોગમાં આવ્યા, જીવન બદલી નાખ્યું. શરાબનો ત્યાગ કર્યો, મીટનો ત્યાગ કર્યો, જીવન દિવ્ય બનાવ્યું. રખાતનો પણ ત્યાગ કર્યો. એની રખાત હતી ગીની નામની રખાત, એને ગમ્યું નહીં. ભક્તો ક્યારેક ક્યારેક એવું બને, આપણું દિવ્ય જીવન જેમ જેમ થાય તેમ તેમ દુનિયાને ગમે નહીં. ગીનીને ગમ્યું નહીં, એને રસોઈયાને ફોડ્યો અને દૂધની અંદર કાતિલ ઝેર ભેળવ્યું. સમય દયાનંદજીની પાસે પેલો ઝેર લઈને આવ્યો. ઝેર તો દૂધ દયાનંદજીને આપ્યું. દયાનંદ એ દૂધને પી ગયા, પણ દૂધ પીધું. દયાનંદજીના મનમાં વિચાર થયો, દૂધમાં કાંઈ ભેળસેળ છે. શરીરની શુદ્ધિ ભૂલાવા લાગી. પેલા રસોઈયાને બોલાવીને કીધું, સાચું બોલ, આ દૂધમાં શું હતું? રસોઈયાના મોઢામાં શબ્દ નીકળ્યા, મને માફ કરજો મહાત્માજી, હું સો રૂપિયાની લાલચમાં લેવાનો અને રાજાની એ રખાતના કહેવાથી મેં આ દૂધમાં ઝેર કાતિલ ભેળવ્યું છે. આટલા શબ્દ સાંભળતાની સાથે સ્વામી દયાનંદજીના મોઢામાં શબ્દ નીકળ્યા, તું જલ્દી જા અને પેલી ગીનીને કહી દે, તું અને ગીની બંને રાત છોડીને ભાગી જાઓ, હજુ મારા દેહમાં પ્રાણ છે ત્યાં સુધી નીકળી જાઓ, ને તો રાજાને ખબર પડશે મારા ગુરુદેવને અને દૂધમાં ઝેર ભેળવીને પાયું છે અને મારી નાખ્યા છે, તમને બંનેને ફાંસીને માછલી લટકાવી દેશે, માટે જાઓ તમે ભાગી જાઓ, દરવાજો બંધ અંદરથી કરી દઉં છું. બાપ આ નામ સંત, બીજાના દુઃખને જોઈ ન શકે બાપ એને સંત કહેવાય. બીજાના દુઃખમાંથી દુઃખના ભાગીદાર બની એ દુઃખમાંથી મુમુક્ષને બહાર કાઢે એનું નામ સંત છે.